છોટે કાકરોલી સંખેડાના સંખેડા વણિક સમાજ વડોદરાના છઠ્ઠા સ્થાપના દિન ની ઉજવણી તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ પૂજ્ય પાઠ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાઘેશ કુમારજી મહારાજ પાવન નિશ્રામમાં આવો શ્રીનાથજી અમારે આંગણે ઉત્સવ અંતર્ગત મહાપ્રભુજીના પ્રાગટ્ય મહાપ્રભુજી શ્રી નાથજી સાથે પ્રથમ મિલન શ્રી નાથજી બાવાની આઠ સમાની ઝાંખી દર્શન યમુનાજીની આરતીનો ભક્તિ સભર કાર્યક્રમ મોન્ટુ મહારાજ ભૂદેવ તથા તેમની આર્ટિસ્ટ ટીમ દ્વારા પ્રભુના લીલાઓની નૃત્યાંગનાઓ કાશીદા પાટી પ્લોટ ખાતે રંગારંગ પ્રસ્તુતિ કરી વૈષ્ણવોને ભક્તિમાં ઉત્પ્રોત કરી દીધા મુખ્ય મનોરથી ગીતાબેન સુરેશભાઈ દેસાઈ ચલામલીવાળા મયુરીબેન દીપકભાઈ દુધિયાવાળા કલ્પનાબેન નવીનભાઈ શાહ તમામ યુએસએ ભરતભાઈ દેસાઈના સેવાકીય સહયોગથી મુખ્ય આયોજક સુનિલભાઈ તમાકુવાળા તેમની સંખેડા દશાદાર સમાજની સમગ્ર ટીમ સ્નેહ સેવા સમર્પણને વરેલા રાજેશ પરીખ ક્વાંટવાળા ભામાશાહ અલ્કેશભાઈ તમાકુવાળા ગોપાલભાઈ ચેચી સુંદર માર્ગદર્શન હેઠળ હજારોની સંખ્યામાં જ્ઞાતિજનો પ્રભુની લીલાઓ દ્વારા શ્રીનાથજીની ઝાંખીના આઠે સમાના દર્શન કરીને નંદ મહોત્સવની ઉજવણી કાશીદા પાર્ટી પ્લોટ વ્રજભૂમિમાં ફેરવાયું હતું સફળ સંચાલન સુનિલભાઈ વાળાએ કર્યું હતું મનોરથિઓનું પૂજ્ય દ્વારા સ્મૃતિચિહ્ન મોમેન્ટ અને બુકે દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું

ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના પાઠવું अनेक કાર્યકર્તાઓ એ પોતાનું યોગદાન આ સુંદર આયોજનમાં વડોદરાની વૈશ્વ જનતા લાભ લેને કૃતાર્થ થતી રહે એ જ અર્પન છઠ્ઠા સ્થાપિત આવો અમારા કાર્યક્રમને સફળ

બે વર્ષ અગાઉ સંખેડા મુકાવે આજના જેવા ભવ્ય ક્રમેકરનું સંખેડા વણિક સમાજ દ્વારા આયોજન થયું હતું સર્વે જય શું નામ આપનું સુનિલ